નવરાત્રી શરૂ થાય તે પહેલા આ વસ્તુને તમારા ઘરની બહાર ફેંકી દેજો. જો તમે આ વસ્તુને ઘરની બહાર નહીં ફેંકો તો માતાજી ક્યારે તમારા ઘરે નહીં આવે. તમારા જીવનમાં હંમેશા સમસ્યાઓ જ આવશે. આ વર્ષે નવરાત્રી ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસ અને ગુરુવારથી શરૂ થશે અને બાર વીસ ઓક્ટોબર ઓગણીસો ચોવીસ અને શનિવારના દિવસે સમાપ્ત થશે. નવરાત્રીના આ નવ દિવસ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. પરંતુ જો તમે નવરાત્રી પહેલા આ વસ્તુને તમારા ઘરની બહાર નહીં ફેંકો તો માતાજી ક્યારે પણ આવા ઘરમાં વાસ નથી કરતા, પછી ભલે તમે ગમે તેટલી પૂજા કરો. આવા ઘરમાં માતા દુર્ગા ક્યારે આવતા નથી. એ કઈ વસ્તુ છે જે નવરાત્રી આવે તે પહેલા તમારે તમારા ઘરની બહાર ફેંકી દેવી જોઈએ? એ જાણીએ તે પહેલા જો તમે પણ માતાજીના આશીર્વાદ મેળવવા માંગો છો તો કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો અને સાથે આ વિડીયોને લાઇક કરજો. ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. નવરાત્રી શરૂ થાય તે પહેલા મંદિરને સારી રીતે સાફ કરો. જો તમારા ઘરના મંદિરમાં કોઈ પણ પ્રકારની બિનજરૂરી ચીજવસ્તુઓ જેમ કે સુકાઈ ગયેલા ફૂલ, ફાટેલા જૂના ધાર્મિક પુસ્તક અથવા ભગવાનના કોઈ પણ જૂના કપડાં કે જે ફાટી ગયા હોય તેને તમારા મંદિરમાંથી જલ્દીથી દૂર કરવા જોઈએ. જૂની માળા, તૂટેલી મૂર્તિઓ અને ખાલી માચીસની ડબ્બી હોય તો તેને બહાર ફેંકી દો અને તૂટેલી મૂર્તિને નદીમાં પધરાવી દો. નવરાત્રી પહેલા તમારે તમારા મંદિરની સાફ સફાઈ જરૂર કરવી જોઈએ. જો માતાજીનો ફોટો કાચની ફ્રેમમાં હોય અને તે કાચ સહેજ પણ તૂટી ગયો હોય તો કાચ બદલવો જોઈએ અથવા ફોટાને પાણીમાં પધરાવી દેવો જોઈએ. તૂટેલી મૂર્તિની પૂજા કરવાથી કે તૂટેલા ફોટાની પૂજા કરવાથી તમારી શ્રદ્ધા, ભક્તિ, વ્રત વગેરેનો ભંગ થાય છે. તમારું વ્રત તૂટી જાય છે. આ સાથે જ તમારે તમારા પૈસા રાખવાની જગ્યાને પણ સાફ કરવી જોઈએ, કારણ કે નવરાત્રી દરમિયાન માતા લક્ષ્મી પણ ઘરમાં પ્રવેશ કરે છે. જ્યાં તમે તમારા પૈસા રાખો છો ત્યાં કોઈ પણ પ્રકારની નકામી અથવા તૂટેલી વસ્તુઓ ન રાખો. જ્યાં પૈસા રાખો છો તે જગ્યાને મંદિરની જેમ સ્વચ્છ રાખો. જો તમારા ઘરમાં કોઈ બંધ પડેલી ઘડિયાળ હોય તો નવરાત્રી શરૂ થાય તે પહેલા તેને તમારા ઘરમાંથી કાઢી નાખો અને નવી ઘડિયાળ ખરીદી લો અથવા તેને રિપેર કરાવી લો. ઘડિયાળને પ્રગતિનું પ્રતીક માનવામાં આવે છે.
બંધ થઈ ગયેલી ઘડિયાળ સમયને પાછળ દેખાડે છે, જે આપણી પ્રગતિમાં બાધા લાવે છે. એટલા માટે તમારે નવરાત્રિ શરૂ થાય તે પહેલા ઘરમાંથી બંધ પડેલી ઘડિયાળને બહાર કાઢી નાખવી જોઈએ. નવરાત્રિ પહેલા તમારા ઘરને સારી રીતે સાફ કરી લો. ઘરની બધી નકામી વસ્તુઓ અને જૂના ફાટેલા કપડાં બહાર ફેંકી દો. ઘરમાં બિનઉપયોગી વસ્તુઓ નકારાત્મક ઉર્જા લાવે છે. નવરાત્રિ દરમિયાન માતાજીની પૂજામાં કોડીનો સમાવેશ કરો. માતાજીની સાથે કોડીની પણ દરરોજ પૂજા કરો. આ પછી કોડી તે જગ્યાએ રાખો જ્યાં તમે પૈસા રાખો છો. આમ કરવાથી તમારા ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ રહે છે. આ ઉપરાંત તૂટેલા વાસણને જો ઘરમાં પડેલા હોય અથવા તો તૂટેલો અરીસો પણ ઘરમાં પડેલો હોય તો તેને પણ ઘરની બહાર કાઢી નાખો. આ કારણે માતા લક્ષ્મી નારાજ થાય છે. મોટા ભાગના લોકો તેમની અગાસી પર અથવા તેમના ઘરના મુખ્ય દરવાજાની આસપાસ કચરો ભેગો કરે છે. આવું કરવું અશુભ માનવામાં આવે છે. જો તમે પણ તમારા ઘરમાં મુખ્ય દરવાજા પર અથવા ધાબા પર, ખાસ કરીને ઘરની ઉત્તર દિશામાં કચરો ભેગો કરો છો, તો નવરાત્રિ શરૂ થાય તે પહેલા આ કચરાને ઘરમાંથી કાઢી નાખો. માતાજીના આગમન માટે ઘરના દરવાજાને શણગારવા જોઈએ. આ માતાજીને આકર્ષિત કરે છે અને ઘરના દરવાજામાં પ્રવેશ કરે છે. માતાજીના આગમન માટે દરવાજાને ફૂલોથી શણગારો. જો તમે ઘરમાં જૂના ફાટેલા તૂટેલા બૂટ અને ચપ્પલ ભેગા કરીને રાખ્યા છે તો નવરાત્રિ પહેલા તેને ઘરની બહાર ફેંકી દો. આવા બૂટ ચપ્પલના કારણે ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે અને ઘરમાં અશાંતિ અને ખરાબ વાતાવરણ રહે છે. નવરાત્રિ આવે તે પહેલા તેને ઘરમાંથી કાઢવાનું ભૂલશો નહીં. આ સાથે તમને જણાવી દઈએ કે આ વર્ષે માં દુર્ગા પાલખી પર સવાર થઈને પૃથ્વી લોકમાં પધારવાના છે. શાસ્ત્રોમાં તેનો ઉલ્લેખ છે અને એવું માનવામાં આવે છે કે નવરાત્રિ પર જો માતા દુર્ગાનું આગમન તેમના વાહન સિંહ પર નહીં પરંતુ પાલખી પર થાય છે, તો એવું માનવામાં આવે છે કે માતા દુર્ગાનું આગમન પાલખી પર સવાર થઈને ખૂબ જ શુભ અને વિશેષ ફળદાયી છે. જીવન સુખમય બને છે. નવરાત્રિ પર માતા દુર્ગાની કૃપા મેળવવા માટે કલશની સ્થાપના કરવાનો શુભ સમય ત્રણ ઓક્ટોબરના રોજ સવારે છ વાગીને ઓગણીસ મિનિટથી સાત વાગીને ત્રેવીસ મિનિટ સુધી છે.
તેમજ અભિજીત મુહૂર્ત સવારે અગિયાર વાગીને બાવન મિનિટથી બાર વાગીને ચાલીસ મિનિટ સુધી રહેશે. શુભ મુહૂર્તમાં કરવામાં આવતી પૂજા ખૂબ જ શુભ, મંગળકારી અને ઈચ્છિત ફળ પ્રદાન કરનારી માનવામાં આવે છે, જેના કારણે તમામ દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે અને પૂજાનું ફળ હજારો ગણું મળે છે. આ સાથે વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં સકારાત્મક ઉર્જા વધારવા માટે ઘણી મહત્વની બાબતો જણાવવામાં આવી છે. વાસ્તુ અનુસાર ઘરની દરેક વસ્તુ નકારાત્મક અને સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. જો તેને યોગ્ય જગ્યાએ રાખવામાં ન આવે તો તે ઘરમાં નકારાત્મકતા ફેલાવે છે, જે ઘરની આર્થિક સ્થિતિને ખરાબ અસર કરે છે અને ઘરની પરેશાનીઓ વધારી દે છે. જો તેને યોગ્ય દિશામાં અને યોગ્ય સ્થાન પર રાખવામાં આવે તો તે ઘરમાં સકારાત્મક ઉર્જા ફેલાવે છે અને ઘરમાં સુખ શાંતિ રહે છે. વાસ્તુ અનુસાર ઘરનો મુખ્ય દરવાજો દરેક પ્રકારના સુખ, સમૃદ્ધિ અને વૈભવનો પ્રવેશદ્વાર છે. પરંતુ જો તેની દિશા ખોટી હોય અથવા તેની સામે આવી કોઈ વસ્તુ રાખવામાં આવે તો નકારાત્મકતા ફેલાય છે. તેથી તેના કારણે ઘરમાં પરેશાનીઓ, રોગ અને ગરીબીનો પ્રવેશ થાય છે. આ કારણથી વાસ્તુશાસ્ત્રમાં ઘરના મુખ્ય પ્રવેશદ્વારને ઘણું મહત્વ આપવામાં આવ્યું છે. વાસ્તુ અનુસાર કેટલીક એવી વસ્તુઓ છે જે મુખ્ય દરવાજાની સામે ક્યારેય ન રાખવી જોઈએ. આ વસ્તુ માત્ર અશુભ જ નથી, પરંતુ અનેક પ્રકારની સમસ્યાઓ પણ ઊભી કરે છે. આ વસ્તુઓની નકારાત્મક અસર પરિવારની મહિલાઓ, વડીલો, ઘરના બાળકો પર પડે છે અને તેમને સ્વાસ્થ્યની સાથે સાથે આર્થિક સમસ્યાઓનો પણ સામનો કરવો પડે છે. તો આવી સ્થિતિમાં આપણે જાણીએ કે મુખ્ય દરવાજાની સામે એવી કઈ વસ્તુઓ છે જે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. ઘરના મુખ્ય દરવાજા પર ક્યારે પણ માતા લક્ષ્મીનો ફોટો ન લગાવવો જોઈએ. તમારા ઘરના મંદિરની અંદર હંમેશા માતા લક્ષ્મીનો ફોટો લગાવવો જોઈએ, કારણ કે માતા લક્ષ્મીનું સ્થાન હંમેશા ઘરની અંદર માનવામાં આવે છે, તમારા દરવાજા પર નહીં. ધનની દેવીને ઘરમાં હંમેશા સ્થાન આપવામાં આવે છે. તમારે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે પ્રવેશદ્વાર પર ચપ્પલ ન રાખવા જોઈએ. આના કારણે પ્રવેશદ્વાર અશુદ્ધ થઈ જાય છે અને નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે અને ધનની દેવી માતા લક્ષ્મી ક્રોધિત થઈને જતા રહે છે અને ક્યારેય તમારા દરવાજે આવતા નથી. આ એક વાતનું ખાસ ધ્યાન રાખો કે ઘરની મહિલાઓએ ક્યારેય પણ રાત્રે કે સાંજના સમયે ઘરના દરવાજાના ઉમરા પર ન બેસવું જોઈએ. જે મહિલાઓ સાંજે સૂર્યાસ્તના સમયે ઘરના ઉમરા પર બેસે છે, આવા ઘરમાં હંમેશા ગરીબી રહે છે.
તમે કોઈ દુઃખદ સમાચાર સાંભળી શકો છો. આવું કરવાથી તમારા ઘરનો વિનાશ થઈ શકે છે અને એવું માનવામાં આવે છે કે જે કોઈ ઘરના દરવાજાની ચોખટ પર છે તેને ભવિષ્યમાં કોઈ ગંભીર બીમારીનો સામનો કરવો પડી શકે છે અને આવા ઘરમાં ક્યારેય દેવી દેવતાઓનો વાસ થતો નથી. વાસ્તુ અનુસાર જે છોડમાંથી હંમેશા દૂધ જેવું પ્રવાહી નીકળતું હોય તેને ક્યારે ઘરના મુખ્ય દરવાજાની સામે ન લગાવવું જોઈએ. મુખ્ય દ્વાર અથવા ઘરની સામે ખાડો કે કાદવ કીચડ ન હોવું જોઈએ. આ દુઃખનું કારણ બને છે. આ દુઃખદ સમાચાર લાવે છે. ઘરની સામે ગંદુ પાણી જમા થવું. વાસ્તુ અનુસાર ઘરના મુખ્ય પ્રવેશદ્વારની સામે ગંદુ પાણી જમા થવું ખૂબ જ અશુભ છે. આ વાસ્તુદોષનું કારણ બને છે અને આ ગંદા પાણીમાં હજારો બેક્ટેરિયા પેદા છે જે પરિવારના સભ્યને બીમાર કરી શકે છે અને રાહુ દોષ ઉત્પન્ન થાય છે. માતા લક્ષ્મી ગુસ્સે થાય છે. શનિદેવ ગુસ્સે થાય છે. એટલા માટે જો ઘરની સામે ગંદુ પાણી ભેગું થાય તો તેને તાત્કાલિક દૂર કરવું જોઈએ. વાસ્તુ અનુસાર તેને યોગ્ય માનવામાં આવતું નથી. તેનાથી ધનનો નાશ થાય છે. વીજળીનો થાંભલો. ઘણા કરવાની સામે વીજળીનો થાંભલો હોય છે, પરંતુ વાસ્તુ અનુસાર તે પરિવારના સભ્યોની પ્રગતિમાં અવરોધ ઊભો કરે છે. મુખ્ય દરવાજાની સામે થાંભલો હોવો ખૂબ નુકસાનકારક હોઈ શકે છે. તેથી મુખ્ય દરવાજો બનાવતી વખતે આનું ધ્યાન રાખો. કચરાપેટીમાં કચરો નાખવાનું સરળ બને તે માટે કેટલાક લોકો કચરાપેટીને મુખ્ય દરવાજા પાસે કે ઘરની સામે રાખે છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર તે ખૂબ જ કષ્ટદાયક છે અને ધનની ખોટનું સૂચક માનવામાં આવે છે. એટલા માટે ભૂલથી પણ આ ન કરો. કચરાપેટીને ઉત્તર દિશામાં ન રાખવી જોઈએ. આ સિવાય ધ્યાન રાખો કે તમારે તમારા મુખ્ય દરવાજા પર ક્યારેય કાટવાળું કે જૂનું તૂટેલું તાળું ન વાપરવું જોઈએ. જો તાળું બગડી ગયું હોય તો તેને ફેંકી દેવું જોઈએ, કારણ કે કાટવાળું તાળું વાપરવાથી વ્યક્તિના નસીબ પર પણ અસર પડી શકે છે. કાંટાવાળા છોડ. ઘણા લોકો પોતાના ઘરની સુંદરતા વધારવા માટે કાંટાવાળા છોડ લગાવે છે, જે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. કાંટાવાળા છોડ નકારાત્મકતા ઉત્પન્ન કરે છે. કાંટાવાળા છોડ ક્યારે ઘરની સામે કે ઘરની બાજુમાં ન લગાવવા જોઈએ. આ કારણે માતા લક્ષ્મી ઘરમાં પ્રવેશતા નથી અને રાહુ કેતુનો ઘરમાં પ્રવેશ થાય છે. તેનાથી ઘરમાં લડાઈ ઝઘડા વધે છે અને પરિવારમાં નફરત પેદા થાય છે.
એટલા માટે કાંટાવાળા છોડને તરત જ ઘરમાંથી હટાવી દેવા જોઈએ. ઘરની નજીક કાંટાવાળો છોડ હોવો, જેમાં ફૂલ નથી અને પાંદડા નથી, તે પણ અશુભ માનવામાં આવે છે. તમારી પોતાની સુખાકારી માટે શક્ય તેટલી વહેલી તકે કાંટાવાળા છોડને દૂર કરો. ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર તુલસીનો છોડ, લીલા, ગુલાબી, લાલ, પીળા ફૂલોના છોડ જેવા સુગંધિત છોડ જ લગાવવા જોઈએ. દેવી લક્ષ્મી તેમની સુગંધથી આકર્ષાય છે અને ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તેમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.